નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે શનિવારનો દિવસ છે અને મને હા આજકાલ ઘણી બધી ઇન્ક્વાયરીઝ આવતી હતી, ઘણા બધા મેસેજ આવતા હતા કે સર તમે સેલિંગ અને હેજિંગ ઉપર આજકાલ ફોકસ વધાર્યું છે અને અમે તમારી ચેનલ જોઈએ છીએ, પણ ટાઈમ ટુ ટાઈમ તમે ઓપ્શન બાઇંગની બી સ્ટ્રેટેજી મૂકતા રહેજો. અને આ એટલા માટે જ આજે શનિવારના બહુ સારા દિવસે એક બહુ સ્ટ્રેટેજીસ તમારી સામે મૂકું છું, જેનું નામ છે ને મેં છોટા ભીમ આપ્યું છે અને નામ પણ જાણી જોઈને આપ્યું છે. આપણી બધી સ્ટ્રેટેજી પાછળ એક નામ હોય છે. હવે તમને ખબર હોય તો થોડાક દિવસ પહેલા મેં સંકટ મોચન નામ આપ્યું હતું, સંકટ મોચન, અને એ આખી હેજિંગ વાળી સ્ટ્રેટેજી હતી. તો મને ઘણા આપણા ગુજરાતીઓ ટ્રેડર તરફથી ફીડબેક આવ્યા કે સર પહેલી વાર અમે પ્રોફિટ થતા જોયો, પહેલી વાર સ્ટ્રેટેજી સમજાણી હેજિંગમાં, મજા આવી તમારી અંદર કામ કરવાની, બરોબર? એટલે હવે આપણે છોટા ભીમ સ્ટાર્ટ કરશું. અને એક બહુ સરસ વાત હું તમને કહી દઉં આ સ્ટ્રેટેજી સ્ટાર્ટ કરતા પહેલા કે છોટા ભીમ નામ એટલા માટે જ રાખ્યું છે કે આ કોના માટે સેટઅપ સુટેબલ છે ખબર છે? જે માની લો કે તમે કેવા ટ્રેડર છો કે હજી તમારી કેપિટલ ઓછી છે, હજી નાની છે, એટલી બધી વધારે નથી, બરાબર? તમારે માની લો કે સેલિંગ કે હેજિંગ કરવું છે, તમે એમ કહો છો કે સેલિંગ કે હેજિંગ કરવું છે, તો એનાથી ડર લાગે છે, હજી એટલું બધું થઈ ન શકે, અથવા તો તમને એવું થાય કે માંડ એકાદી પોઝિશન લીધી હેજિંગમાં, એનાથી વધારે થશે નહીં, તો તમારે હજી કેપિટલ આમ ધીરે ધીરે અક્યુમ્યુલેટ કરવી પડશે, રાઈટ? એટલે આપણે શું કહેવાય, મૂડી ભેગી કરવી પડશે, એકદમ ગુજરાતીમાં વાત કરીએ ને તો. બસ તમે જો આવા સ્ટેજમાં હોય ને તો તમારા માટે આ સ્ટ્રેટેજી બહુ સરસ છે. બીજું, માની લો કે તમે એવા ટ્રેડર છો કે ના કેપિટલ સારી એવી છે, તોય તમે આનો લાભ ઉઠાવી શકો, કારણ કે અંતે તો આપણે એક સારા પૈસા કમાવાના છે, બરોબર? બહુ સરસ રીતે બહુ શાંતિથી હું આખી સ્ટ્રેટેજી સમજાવીશ, પેલા સમજજો, એમાં બધા ક્વેશ્ચન્સ આવી જશે, બરોબર ને? એટલે શું થાય કે કઈ ડાઉટ ન રહે, કઈ કન્ફ્યુઝન ન રહે, અને ભલે તમને થોડુંક વધારે આવડતું એટલે સ્કીપ નહીં કરવાનું, સ્કીપ કરો છો ને તેમાં ઘણું બધું ભૂલાઈ જાય છે, બરોબર? હવે સ્ટ્રેટેજી છે ઓપ્શન બાઇંગની, બરોબર? ઓપ્શન બાઇંગની સ્ટ્રેટેજી છે, ખાલી intraday ની સ્ટ્રેટેજી છે, બરોબર? આ બે વસ્તુ ક્લિયર થઈ ગઈ. બીજું કે ઓપ્શન બાઇંગ intraday ભલે હોય, આપણે ઇન્ડિકેટર્સ આપણે ક્યારે યુઝ નથી કરતા. તમને ખબર છે ને મારી જે સ્ટાઇલ છે એમાં હું ઇન્ડિકેટર્સ યુઝ નથી કરતો, પણ આમ છતાંય આ સ્ટ્રેટેજીમાં કેવું છે ખબર છે કે સ્ક્રીન ઉપર બહુ ઓછો ટાઈમ જોશે, બહુ ઓછો ટાઈમ જોશે, એ તમે જોઈ લેજો કે કઈ રીતનું કામ કરે છે. ઓકે, હવે આગળ જતા પહેલા હજી એક વસ્તુ કહી દઉં કે જો મને કેવું trading કરવું ગમે ખબર છે કે માની લ્યો કે એક આ ટ્રેડર છે, ટ્રેડરનું નામ છે એ, અને એક આ ટ્રેડર છે, ટ્રેડરનું નામ છે બી. માની લ્યો કે આ આપણા આકાશભાઈ છે, બરોબર? અને માની લો કે આ આપણા બ્રિજેશભાઈ છે, બરોબર? આકાશભાઈ અને બ્રિજેશભાઈ, બરોબર? હવે આકાશભાઈ કેવા ટ્રેડર છે ખબર છે કે જે મહિને 100 ટ્રેડ લઈ લે છે, 100 ટ્રેડ. અને બ્રિજેશભાઈ કેવા છે કે માની લો કે મહિનાના 20-22 ટ્રેડ લીધા. કેટલા લીધા? મહિનાના 20-22 ટ્રેડ. તો તમને શું લાગે છે પ્રોફિટેબલ આ માણસ હશે કે આ માણસ? એકચ્યુઅલી આ નંબર જોઈને ખબર ન પડે, બરોબર? ઘણા બધા કેસીસમાં આ માણસ સક્સેસફુલ હશે. કેમ? કારણ કે આની પાસે એક સેટઅપ હશે, આ એક ક્વોલિટેટિવ ટ્રેડ લે છે. એટલે સમજો, ઘણીવાર હું કંઈક સ્ટ્રેટેજી મૂકો ને તો ઘણા ટ્રેડર શું કે, અચ્છા આમાં તો મહિના 3 ટ્રેડ જ મળે છે. પણ તમારે એક સારી કેપિટલ ઉપર એક સારું રિટર્ન કમાવવું છે કે અહીંયા જોબની જેમ મજૂરી જ કરવી છે, કે એ મજૂરી કરવાની આદત પડી ગઈ છે કે દિવસ ઓપન થાય તો અમને trading કર્યા વગર ચાલતું જ નથી, રોજના 5 ટ્રેડ મળવા જોઈએ, મહિનાના 600-700 ટ્રેડ નાખી દેવા જોઈએ, બરોબર? એટલે આ થિંકિંગ છે ને એ તમને સાચા રસ્તે ક્યારેય નહીં આવે. તમે જોજો, ટ્રાય કરી લેજો. તમને એવું થાય ને કે ચેતન સરની વાત મારે નથી માનવી, તો તમે ટ્રાય કરી લેજો. આપણે એક સારું આરઓઆઈ કમાવા બેઠા છીએ, એક સારું રિટર્ન કમાવા બેઠા છીએ. પછી હું 1000 ટ્રેડ લઉં કે હું 100 ટ્રેડ લઉં કે હું 25 ટ્રેડ કમાઈને મૂકી દઉં, રિટર્ન ક્યાં મળે છે આપણે તો એ જોવાનું છે ને. આ stock market છે, આ કોઈ જોબ નથી કે કોઈની કન્સ્ટ્રક્શન કંપનીમાં આપણે લેબર વર્ક નથી કરતા આપણે. તો આ લેબર વર્કની જે આદત પડી ગઈ છે ને એ કાઢી નાખો, નહીંતર એસટીટી ચાર્જિસ ને બધું બહુ વધારે લાગશે, બરાબર? હવે લેક્ચર થોડું પૂરું થઈ ગયું, મારું લેક્ચર તમારે સાંભળવું જ પડશે ઘણી બધી વખત, કારણ કે હું ખાલી સ્ટ્રેટેજી શીખવાડવામાં માનતો નથી. હવે આપણા સેટઅપમાં છે, અને સેટઅપ પહેલા શાંતિથી સમજો, તરત આમ રટ્ટો મારીને ટ્રેડ ન લેવા માંડતા, આપણે એક જજમેન્ટ ડેવલપ કરવું પડે આપણી લાઈફમાં, બરાબર? તો એક એક્ઝામ્પલ પહેલા સમજીએ છીએ અને પછી અવનવા ઘણા બધા એક્ઝામ્પલ આપણે સમજશું, એટલે શું બધા ડાઉટ દૂર થઈ જાય, બરાબર? તો હવે આપણે કરવાનું શું કે આ એક દિવસ 1 છે અને આ દિવસ 2 છે, બરાબર? તો આપણે આ દિવસે જોઈએ કે શું થયું છે. અહીંયા આપણે ટ્રેડ લેવાનો છે, તો ટ્રેડ લેતાના પહેલા દિવસે આપણે કંઈક પેટર્ન જોશું. સમજાણું તમને? આ દિવસ કેવો છે? આપણો લાઈવ ટ્રેડ લેવાનો છે અહીંયા, પણ એના માટેની કન્ડિશન આપણા પહેલા દિવસે કંઈક થઈ જશે. એટલે શું થયું, માની લો કે તમે જોબ કેવું કરતા હોય ને, તો એ તમે રાતે આવીને ચાર્ટ ચેક કરી શકો કે લગભગ મારે કાલ માટે રેડી રહેવાનું છે કે નથી રહેવાનું. એટલે શું થાય કે બીજા દિવસની તૈયારી એક દિવસ પહેલા થોડી થઈ જશે અને આ દિવસે સ્ક્રીન ઉપર ઓછું બેસવું પડશે આપણે, બરોબર? ઓકે, હવે આપણો આ દિવસ છે આપણે જજમેન્ટ લેવાનો, બરોબર? ડિસિઝન લેવાનો આપણે કહીએ ને, તો એમાં આપણે કેવું જોઈએ છે ખબર છે? આપણે એવું જોઈએ છે કે આ દિવસે માર્કેટ પહેલા પડે અને પછી માર્કેટમાં એક સારી રિકવરી આવે. એટલે આ જે રિકવરી વાળો પાર્ટ છે ને એમાં આપણે એવું જોઈએ છે કે બાયર હોવા જોઈએ. બાયર એનું પ્રૂફ આપવું પડે કે ભાઈ અમે છીએ. એનું પ્રૂફ આપણને કઈ રીતે મળશે? આપણે એવું સેટઅપ જોઈએ છીએ કે આ દિવસે જે આપણો જજમેન્ટ દિવસ છે ને એમાં 10 વાગ્યા પછી ક્યાંક ને ક્યાંક રિકવરી આવે. 10 વાગ્યા સુધી માર્કેટે શું કર્યું એ આપણને ખબર નથી. આપણે એવી રિક્વાયરમેન્ટ જોઈએ કે શરૂઆતમાં એ પડે અને 10 વાગ્યા પછી રિકવરી ગમે ત્યારે આવે. આપણે બાયરનું પ્રૂફ જોઈએ છે. તો આમાં તો શું છે, અડધો પોણો દિવસ પડ્યું છે અને લગભગ 1 વાગ્યા પછી રિકવરી આપી છે. કઈ વાંધો નહીં, 10 વાગ્યા પછી જ રિકવરી આવી ને સારી, અને ઇનિશિયલી પડી ગયું ને માર્કેટ, બસ. તો આપણા ધ્યાનમાં આવી ગયું કે બાયર છે ને એનું પ્રૂફ આપ્યું છે.
હવે બીજા દિવસે જુઓ, જેવો 15 મિનિટનો હાઈ ટચ થયો ને એટલે આખો દિવસ માર્કેટ ઉપર જતું રહ્યું. આ સ્ટોપ લોસ તરફ નીચે આવ્યું જ નહીં, આવ્યું ન આવ્યું, બરોબર. હવે આરામથી આમાં તમને 1:1 નો પ્રોફિટ મળે. આરામથી આવા ટ્રેડ કરો ને તમે તો તમારો સ્ટોપ લોસ બહુ રેરલી પાછો આવે, તમારો સ્ટોપ લોસ આવે જ નહીં, તમારો સ્ટોપ લોસ પાછો, બરોબર છે. કારણ કે ઘણી વખત શું થાય, અહીંયા નાનકડી એફઆઈઆઈ ની એન્ટ્રી થઈ હોય અને બીજો દિવસ ચલાવતા હોય, ઘણી વખત એ સેટઅપ છે ને ત્રીજા દિવસે કન્ટિન્યુ થશે. જો થયું, ત્રીજા દિવસે કન્ટિન્યુ થશે. એ હું શીખવાડીશ કે ભાઈ આ સેટઅપ કન્ટિન્યુ થાય તો કઈ રીતે ટ્રેડ લેવો, કારણ કે એક વખત એફઆઈ એન્ટ્રી મારીને પછી જલ્દીથી માર્કેટ નીચે નહીં આવવા દે, તો બીજા દિવસનું આપણે કંઈક વિચારીને આપણે ટ્રેડ લઈ શકીએ. જો હવે ગમ્યું ને, ઘણી વખત તમારા બધાનો પ્રોબ્લેમ શું છે, આવો ચાર્ટ બતાવું ને તો લોકોને એમ થાય આમાં શું પૈસા બને, એમ ન હોય ભાઈ. તમે લોકો એટલે જ પૈસા ગુમાવી બેઠો છો. પૈસા ગમે ત્યાંથી બને, સેટઅપ પકડતા આવડવું જોઈએ, બરાબર છે. આ બીજા દિવસે માર્કેટ ઓપન ગયું, ત્રીજા દિવસે કેટલું ઓપન ગયું જોઈ લો તમે, સમજાય છે? એટલે એક વખત પૈસા એ લોકો મૂકશે ને પછી જલ્દીથી માર્કેટ નીચે નહીં આવવા દે. હવે તમને થોડું ઘણું લોજિક સમજાણું કે આપણે શું, આપણે એવું જોઈએ છીએ કે કોઈ મોટો ફંડ તરત રિકવરી કરાવે છે, મોટા પૈસા નાખે છે, કરોડો રૂપીસ નાખ્યા છે એને રિકવરીમાં, અને એનું બીજું પ્રૂફ શું બીજા દિવસે કે તરત માર્કેટને નીચે નહીં આવે. બસ, તો જ્યાં સ્ટોપ લોસની પોસિબિલિટી બહુ ઓછી છે ત્યાં આપણે એન્ટર કરશું. હવે સેટઅપમાં કરશું કઈ રીતે, એટીએમમાં એન્ટ્રી લેશું, ઓટીએમમાં, આવા બધા ક્વેશ્ચન મને ખબર છે તમને થતા હશે, પણ હજી 5 મિનિટ ધીરજ રાખો. ટ્રેડ લેવાની એટલી ઉતાવળ ન કરો, સેટઅપ પહેલા સમજો. ટ્રેડ લેવું ને એ તો આપણે જોઈ લેશું સોલ્યુશન, બરોબર છે? પહેલા આપણે આ બધી પેટર્ન પહેલા સ્ટડી કરીએ, પછી આપણને ખબર પડશે કે આપણે ટ્રેડ કઈ રીતે લેવો, બરોબર? તો જો હવે હું છે ને, ઓકે, આપણી પાસે આ બહુ સરસ ઘણી બધી ડેટ છે. આટલી બધી ડેટ્સ બતાડીશ ને એટલે એમાં સારા, ખરાબ, ઈઝી, ડિફિકલ્ટ બધી વસ્તુ આવી જશે. પછી જો આ રહ્યું, મેં ટ્રેડ સેટઅપ લખ્યું જ છે, અને તમે મોબાઈલમાં કે એમાં વિડીયો જોતા હોય ને તો એક અહીંયા આ સ્ક્રીન ઊભી રાખી પોઝ કરી અને એક સરસ મજાનું સ્ક્રીનશોટ લઈને મોબાઈલમાં સેવ કરી નાખવાનું, એટલે શું સેટઅપ આપણને યાદ રહી જાય. સેટઅપ હું પેલા પેટર્ન સમજાવી દઉં તમને, પછી આપણે સેટઅપમાં આવશું, બરોબર? ઓકે, પહેલી ડેટ છે 18 અને 19 નવેમ્બરનો કોમ્બો આપણે લેવાનો છે. એટલે 18 19 એટલે રિસન્ટ જ થયું ને, એટલે હું રિસન્ટમાં જોતો રહું, બરોબર? ઓકે, 18 અને 19, જો આ રહ્યું, આ 18 તારીખ. તો મેં શું કીધું હતું, 10 વાગ્યા પછી રિકવરી આવી જોઈએ. તો આ માર્કેટ પેલા પડ્યું તો એ સારું થયું ને, માર્કેટ પડ્યું, આપણે એવું જ જોતું હતું. અને પછી જો રિકવરી તરત જ અહીંથી 10 વાગ્યાની આસપાસથી રિકવરી આવી જાય. ભલે આ માર્કેટ નીચે પડ્યું એનો કંઈ વાંધો નથી, પણ આપણે એવું જોયું છે કે બાયરે ટ્રાય તો કરી ને ફાઇટ કરવાની. અહીંયા જો આટલા કરોડો રૂપિયા લાગ્યા હશે આને ઉપર લઈ જવા માટે, તમને શું લાગે આને ઉપર લઈ જવા માટે શું 10-20 કરોડ જોઈએ? બહુ મોટી કેપિટલનું કમિટમેન્ટ જોઈએ અહીંયા રિકવર કરવા માટે. તો મારે એવું જોવું છે કે પ્રૂફ હોવું જોઈએ કે બાયર બહુ ફાઇટ કરી એ દિવસે, માર્કેટ પડ્યું પછી ફાઇટ કરી, બરોબર? તો મેં મગજમાં નોંધી લીધું. હવે બીજા દિવસે જો કેટલું માર્કેટ ઉપર ગયું છે. જો આજે, સોરી એક મિનિટ, આ trading બહુ હેરાન કરે છે. જો આ સ્ટોપ લોસ તોડ્યો, ન તોડ્યો, અને જો કેટલું ભાગ્યું, કેટલા પૈસા બની જાય. અને એનું પ્રૂફ હતું ને કે એને નીચે ન જવા દીધું માર્કેટ. હવે એનો બીજો દિવસ જો, અત્યારે જે સમજવાનું નથી, આ બીજા દિવસે ટ્રેડ કરવાનો નથી, આપણું તો એક જ છે, આ આપણો આ જજમેન્ટ દિવસ અને આપણે આ trading દિવસ, અહીંયા સુધી હજી નો જતા, આ એડવાન્સ લેવલનું છે. પછી તમે બધા શું કરશો ખબર છે? એટલી મિસ્ટેક કરો ને, એ મિસ્ટેક હજી ન કરો, પણ તમે ખાલી સમજો કે જો આટલું બાઇંગ આવ્યું હોય ને તો બીજા દિવસે જસ્ટ because કે બે રેડ કેન્ડલ આવી નીચે ન વહી જવાય, આ એક કોમન સેન્સની વાત છે. પણ તમારામાંથી ઘણા લોકોને એટલો બધો ચસ્કો લાગ્યો હોય છે ને કે એક રેડ કેન્ડલ જોવે પુટ, એક ગ્રીન કેન્ડલ જોવે ભાઈ, એવું ન હોય. સેન્ટિમેન્ટ એ રીતે ચેન્જ ન થાય ભઈલા. માર્કેટમાં સેન્ટિમેન્ટ દર 5 મિનિટે, દર 10 દિવસે, દર એક દિવસે ચેન્જ ન થાય. તો આજે હું કોલ લઈ લઉં ને કાલે હું પુટ લઈ લઉં ને, આ બધું તમારું બ્રેઇન વોશ થઈ ગયું છે ને તમે ખોટા લોકોને ફોલો કરો છો. હું તો અહીંયા એ રીતે જોઉં કે અહીંયા એણે બાયરે એક મને પ્રૂફ બતાવ્યું, અહીંયા તો બાયરે પ્રૂવ કરી દીધું તમે માર્કેટમાંથી આટલા કરોડો રૂપિયા નાખ્યા હશે, 4 કરોડ, 4000 કરોડ, 5000 કરોડ, તો બીજા દિવસે એકાદ બે રેડ કેન્ડલ આવે ને તો હું એમાં સેલિંગ સાઈડ ન જતો રહું, હું ઉલટાનું બાઇંગ સાઈડ જોઉં. તો તમે જો આ નીચે આવ્યું અને અહીંથી આખું આમ રિવર્સ થયું ને, તો હું લગભગ અહીંયા ક્યાંક એન્ટર થાઉં કે કમસે કમ અહીંયા એન્ટર થાઉં, ચલો એટલું તો આપણે વિચારી શકીએ ને. પણ અનનેસેસરી તરત જ આપણે પુટમાં વયું જવું છે એવું બધું ના કરવું છે. અને હજી આ નેક્સ્ટ લેવલનું હજી ન શીખવું, હજી આ જજમેન્ટ દિવસ અને +1 દિવસ આટલું ટ્રેડ રાખો, આ બધું નેક્સ્ટ લેવલમાં આવશે તમારે, એનું અત્યારે નથી જો. પણ હું છે ને તમને પ્રાઇસ એક્શન સમજાવું છું. મને જેટલા ટ્રેડર મળવા આવે છે ને, ભલે તમે લોકો હેજિંગ કરતા હોય, સેલિંગ કરતા હોય, તમે એટલું બધું ખોટું કરો છો ને માર્કેટમાં કે માર્કેટ એ રીતે એકચ્યુઅલી પહેલા તો કામ જ નથી કરતું કે દર એક કલાકે સેન્ટિમેન્ટ બદલે અને આજે પુટમાં વયો જાઓ ને આજે કોલમાં વયો જાઓ, એવું બધું હોય જ નહીં. 11 નવેમ્બર અને 12 નવેમ્બર, બરોબર? એટલે આમ જ ફેરવી નાખીએ ને આપણે 11 નવેમ્બર અને 12 નવેમ્બર એટલે તો નજદીક છે. જો આ રહ્યું, જો તમે જો કેટલું ઈઝી છે આ સમજવું. માર્કેટ પડ્યું, માર્કેટમાં કેટલી મોટી રિકવરી આવી, બરોબર? ઘણા લોકો મારા પાસે શીખી ગયા છે અને આ બધી પેટર્ન એ શીખવાડી છે, જો તમને આવડતી હોય તો, બરોબર? ઓકે, હવે એને બીજા દિવસે શું કર્યું? જો આ રેડ કેન્ડલ ઓપન થઈ, એને આ લો તોડ્યો, પણ આપણે તો પુટ સાઈડ જવાનું જ નથી ને, આપણે શું કામ જાય? આટલા મોટા બહાર બેઠા હોય તો આ જસ્ટ because કે લો તોડે છે એટલે પુટ સાઈડ ના, આપણે એકચ્યુઅલી અહીંયા એન્ટ્રી કરશું. તો શું આ એસએલ તરફ માર્કેટ આવ્યું? ન આવ્યું, ભલે આ કોન્સોલિડેશન થઈ ગયું, ભલે મારે 5000 કમાવા હતા ને હાથમાં 800 રૂપિયા આવ્યા, લોસ તો ન થયો, કેપિટલ તો વાઇપ આઉટ ન થઈ મારી. અને એના બીજા દિવસે આરામથી તમને 1:1 મળી ગયું. એસએલ તરફ આવશે જ નહીં માર્કેટ, બરોબર છે? ઓકે, હવે 7 નવેમ્બર અને 10 નવેમ્બર એક્ઝામ્પલ જોજો, ધીરજ રાખજો, તરત ટ્રેડ કરવાની ઉતાવળ ન કરતા. જો આ રહ્યું માર્કેટ, આ નીચે આવ્યું, પછી આ રિકવર થયું, પછી જો અહીંયા આ એસએલ તરફ આવ્યું, મને કયો ખાલી, ભલે આપણને એન્ટ્રી થોડીક લેટ મળી છે, પ્રોફિટ થોડો ઓછો હશે, હોઈ શકે કે આ દિવસે આપણે -200માં આપણે એક્ઝિટ થયા હશું, કંઈ વાંધો નહીં, કેપિટલ તો વાઇપ આઉટ નહીં થાય ને, ખોટા ડિસિઝન નથી લેતા ને આપણે, બસ સ્ટ્રેટેજી એવી હોવી જોઈએ, બરોબર? અને તમે સેટઅપ જુઓ કે સેટઅપ કેટલું સરસ છે in terms of price action.
14 ઓક્ટોબર અને 15, 14 અને 15 વાળું તો પેલું એક્ઝામ્પલ આપણે લઈ લીધું હતું. 9 ઓક્ટોબર અને 10 ઓક્ટોબર લઈ લઈએ આપણે, બરોબર? જો અહીંયા શું થયું, માર્કેટ થોડુંક ઉપર ગયું હતું, પણ શરૂઆતમાં પડ્યું જ છે ને માર્કેટ. શરૂઆતમાં જો રેડ કેન્ડલ છે એટલે એને નીચે લઈ જવાની ટ્રાય કરી ને, એટલે સેલર હતા ને, પછી કેવું આમ ફટાફટ રિકવરી આવી ગઈ, એટલે એને પરચો બતાવ્યો આપણને, પ્રૂફ બતાવ્યું. અને એના બીજા દિવસે શું થયું તમે જોઈ લો, માર્કેટ ઉપર જ ગયું ને, એસએલ તરફ આવશે જ નહીં, પુટ સાઈડના ટ્રેડ બનતા જ નથી આ સેટઅપમાં, બરોબર? એવી જ રીતે તમે આપણે હતા 23 સપ્ટેમ્બર અને 24 સપ્ટેમ્બર, બરોબર? 23 સપ્ટેમ્બર અને 24 સપ્ટેમ્બર. ઓકે, હવે જો અહીંયા માર્કેટ પડ્યું અને બહુ સારી રિકવરી આવી, પછી બીજા દિવસે નીચે જતું રહ્યું માર્કેટ. એટલે અહીંયા આપણી પાસે કોઈ સેટઅપ નથી. આપણું સેટઅપ ક્યારે એક્ટિવેટ થાય છે કે જ્યારે કેન્ડલનો હાઈ મોર્નિંગનો તોડે ત્યારે, બરોબર? જે એમાં મોર્નિંગનો હાઈ જ નથી તોડી શકતું, તો આ જે બાયર હતા એ અહીંયા ફેલ થયા છે, કારણ કે એની એક કસોટી કઈ હતી આ બાયર્સની, એક ભાઈ એક સવારનો હાઈ તોડી દે, બરોબર ને? ભલે માની લ્યો કે એણે તરત હાઈ ન તોડ્યો, તો આપણે હમણાં એકાદ ટ્રેડ કેવો હતું, એકવાર અહીંયા આવ્યું, પછી થોડુંક અહીંયા, પછી થોડું અહીંયા, પણ તરત ત્રીજી ચોથી કેન્ડલથી હાઈ તો તોડ્યો, તો એ તો મેઇન ટ્રિગર હતું, અહીંયા એ છે જ નહીં, તો આપણે ટ્રેડ નહીં લઈએ. અને પુટ સાઈડના ટ્રેડ ના લેતા, એવું મન ના પૂછતા કે આખું સેટઅપ છે ને કોલ સાઈડ છે, અને આપણે છે ને માર્કેટમાં પૈસા બનાવવા બેઠા છે. તમારી પાસે ભલે ને કેવું સેટઅપ હોય કે જેમાં કોલ જ લેવાનો હોય, પણ જો સારું રિટર્ન કમાતો હોય તો શું વાંધો છે? એટલે આ બધું ભૂલી જાજો, આ બધું બહુ ફેન્સી તમે લોકો બુકિશ નોલેજ વાંચો છો. ઘણી વખત સાવ હું કોલ સાઈડની સ્ટ્રેટેજી મૂકો ને, પણ સર તમે પુટ સાઈડનું તો કીધું જ નહીં આમાં, પણ નથી લેવું, પુટ સાઈડ બેઠા રહ્યો અને વેઇટ કરવામાં જે તમને પેઇન થાય છે ને કે પુટ સાઈડના ટ્રેડ નથી મળતા, ત્યાં જ તમે લોકો લોસ કરો છો. કારણ કે તમારે છે ને બધું લઈ લેવું છે માર્કેટમાંથી, અને માર્કેટ એવી રીતના આપતું નથી. માર્કેટમાં એક ડિસિપ્લિન અપ્રોચથી જવું પડે, મિલિટરીનું ડિસિપ્લિન જોઈએ આપણે. ઓકે, એટલે એક એવું એક્ઝામ્પલ એ બતાવ્યું કે જેમાં આપણને કાંઈ ન મળ્યું. 5 સપ્ટેમ્બર વાળું આપણે જોવાનું છે. હવે 5 સપ્ટેમ્બરમાં આપણે જતા રહીએ. જો 5 સપ્ટેમ્બરમાં આપણે જોશું તો શું આપણને મળ્યું છે? માર્કેટ ડાઉન ગયું, અહીંથી બાયર આવી ગયા આપણી પાસે, બરોબર? હવે અહીંયા જો, અહીંયા એણે હાઈ તોડ્યો એટલે આપણો એક ટ્રેડ ટ્રિગર થઈ જશે, આપણો સ્ટોપ લોસ, બરોબર? અહીંયા એણે ક્યારે તોડ્યું? અહીંયા આપણો તો એક રૂલ છે કે આપણે અહીં સુધી તો ઊભાય નથી રહેવાના, એ આપણો રૂલ છે, એ હું તમને હમણાં કહી દઉં છું, બરોબર? પણ જો તમે સેટઅપ જો, એ બાઇંગ આવ્યું હશે તો એ બાઇંગ આવી ગયું છે એમાં, બરોબર? ઓકે, હવે આ કયો દિવસ હતો? ઓકે, 25 ઓગસ્ટ અને 26 ઓગસ્ટમાં, બરોબર? 25 ઓગસ્ટ અને 26 ઓગસ્ટ. હા, જો અહીંયા એવું થયું છે ને કે થોડુંક માર્કેટ નીચે ગયું, પછી રિકવરી આવી, તો જેણે આ હાઈ જ ના તોડ્યો, એટલે શું થયું? આ બાયર ફેલ ગયા, બાયર વીક હતા. જોયું પ્રાઇસ એક્શનનું લોજિક જુઓ તમે કે બધું સરસ પ્રોફેશનલ લોજિક સાથે બધું મીટ થાય છે. 30 જુલાઈ અને 31 જુલાઈ, 30 જુલાઈ અને 31 જુલાઈ. ઓમ ટ્રેડ ઘણા બધા છે, પણ મેં અમુક ચાય કરીને તમારા માટે એક્ઝામ્પલ લીધા છે. જો આ માર્કેટ જો હાઈ નહોતો થયો, માર્કેટ પેલા નીચે ગયું અને બાયરે રિકવર, એટલે બાયરે ટ્રાય ઘણી કરી રિકવર કરવાની. હવે જો આટલું મોટું ગેપ ડાઉન થયું, એના પછી જો અહીંયા એણે ફર્સ્ટ કેન્ડલનો હાઈ તોડી નાખ્યો, એના પછી કેટલું ઉપર ગયું, કારણ કે અહીંયા એણે ટ્રાય કરી હતી આને ઉપર લઈ જવાની. તમે જો કે એ જે લોજિક છે એ જ્યારે વર્ક કરે છે અમુક ટાઈમે, કેટલું સરસ કે તમારા એસએલ બાજુ માર્કેટ આવતું જ નથી. અને તમે જોજો, જે લોકો ઓપ્શન બાઇંગમાં તમે લોકો ટ્રેડ કરેલો હશે ને, મારી પાસે કેવા કેવા બહુ મોટા મોટા લાખો રૂપિયાના લોસ કરીને લોકો આવે. અને તમે આ સ્ટ્રેટેજીને તમે મારું કાંઈ ન માનો, તમે એક્સેલ શીટ લ્યો અને તમે આને બેક ટેસ્ટ કરો, આ પેટર્નને બેક ટેસ્ટ કરો. મેં તમને જે કીધું ને એ પ્રમાણે કે થોડુંક માર્કેટ પડવું જોઈએ, બાયરનું પ્રૂફ દેખાવું જોઈએ કે બાયરે બહુ મહેનત કરી, અને બીજા દિવસે ફર્સ્ટ કેન્ડલનો હાઈ તૂટવો જોઈએ, અને જેટલો જલ્દી હાઈ તૂટે એટલું સારું, બરોબર ને? તો આપણો ટ્રેડ આપણે એક્ટિવેટ કરી લઈશું. ઓકે, આ રીતનું છે આપણું સેટઅપ. હવે હું તમને એમ કીધું કે આપણે ટ્રેડ કઈ રીતે લેવાનું, આપણે ખાલી કોલ સાઈડ જ લેશું અને જ્યારે જ્યારે ટ્રેડ મળશે ને ત્યારે 100 પોઈન્ટ ઓટીએમમાં વયા જશું. ઓટીએમમાં 100 પોઈન્ટમાં શું કામ ગયો? મારો સ્ટોપ લોસ થોડો ઓછો કરવા માટે, મારી સ્ટોપ લોસની થોડી સ્પીડ ઓછી કરવા માટે. અને જો માર્કેટ મારા તરફ ગયું ને તો આ ઓટીએમ છે ને એ એટીએમ અને આઈટીએમમાં કન્વર્ટ થઈને મને બહુ મોટો પ્રોફિટ આપશે મને, બરોબર છે? બીજું, માની લે કે મને આજે ટ્રેડ મળતો હોય, મારે આજે ટ્રેડ લેવાનો છે, અને જેમ કે nifty માં અત્યારે એક્સપાયરી છે ટ્યુઝડે, તો માની લો કે આજે ટ્યુઝડે હોય અથવા તો મંડે હોય, એટલે લાસ્ટ 2 દિવસ હોય ને, તો હું નેક્સ્ટ એક્સપાયરીમાં જતો રહીશ, બરોબર? જેમ કે મારી એક એક્સપાયરી હોય 14 નવેમ્બરની, બરોબર, અને એક આ હોય 11, તો હું 21 વાળીમાં જતો રહીશ, કારણ કે અહીંયા લાસ્ટ 2 દિવસ થેટાડી કે આપણા બહુ હેરાન કરે આમાં આપણને, બરોબર છે? બીજું કે ચલો એન્ટ્રી તો કરી લીધી, ચલો માની લ્યો કે અહીંયા આપણે એન્ટ્રી કરી અને આપણે 100 પોઈન્ટ એટીએમ ઓટીએમમાં જતા રહીએ. પછી તમારા લોકોનો ક્વેશ્ચન હશે એસએલ. એસએલ હું કઈ રીતે જોઉં છું? ચાર્ટ ઉપર. આ મારો એસએલ છે. જો nifty સ્પોટમાં આ એસએલ હિટ થાય ને તો હું મારા પ્રીમિયમની પોઝિશનમાંથી નીકળી જઈશ. હું બહુ મોટી વાત કહું છું કે હું કોઈ દિવસ પ્રીમિયમના ચાર્ટ ઉપર ડિસિઝન નથી લેતો, હું સ્પોટના ચાર્ટ ઉપર લઉં છું. તમારામાંથી 90% લોકો પ્રીમિયમના ચાર્ટ ઉપર એસએલ રાખે છે, એટલે જ તમને લોકોનો લોસ થાય છે, બરોબર? તો એ મેં તમને સમજાવી દીધું, બરોબર? હવે તમારામાં એક્સપેરિમેન્ટ કરવું હોય, તમને એવું થાય કે ટ્રેલિંગ કરવું હોય, કરી શકો. અને હું ઘણી વખત મારા ટ્રેડનો બધો પ્રોફિટ 2:15 અથવા તો 2:30 હું એક્ઝિટ કરીને નીકળી જાઉં છું, કારણ કે ઘણી વખત રેડ કેન્ડલ આ મોટી નીચે પડે, રિવર્સ કેન્ડલ આવે, આવું બધું મારે નથી જોતું. તો આ રૂલ અહીંયા લખ્યો નથી, પણ યાદ રાખી લ્યો, હું લાસ્ટ 1 આવરમાં બહુ એક્ટિવ હોતો નથી. જે પ્રોફિટ લોસ જે મારા નસીબમાં હતો, જે મને મળ્યો, 2:15 2:30 વાગે લઈ અને પૂરું કરી નાખો માર્કેટમાં. છેલ્લી અડધી પોણી કલાક રોકાવો નહીં. ઘણી વખત બધું રોલ ઓવર બહુ થતું હોય છે ને બહુ મોટા મોટા પછી લોસીસ થશે, પ્રોફિટ હાથમાં આવેલો છે ને એ તમારો જતો રહેશે, બરોબર? અને તમે ટાર્ગેટ ઇનિશિયલી 1:1 કરી શકો કે જે તમારી પહેલી કેન્ડલ હતી તમને 80 પોઈન્ટની મળીને એનું બ્રેકઆઉટ થયું તો હું 80 પોઈન્ટ લઈ અને નીકળી જઈશ. કઈ રીતે 80 પોઈન્ટ લ્યો?
કે માની લ્યો કે મારે ખાલી 1:1 ફોલો કરવું છે, બરોબર? તો હું કઈ રીતે ફોલો કરીશ કે અહીંયા હું મારી એન્ટ્રી કરીશ 100 પોઈન્ટ એટીએમમાં, આ મારો સ્ટોપ લોસ અને આ કેન્ડલ હશે, માની લ્યો કે આ કેન્ડલ 80 પોઈન્ટની છે, તો અહીંયા આવતા આવતા જો અહીંયા આવતા આવતા સ્પોટમાં 80 પોઈન્ટ એડ અચીવ થઈ જશે ને તો હું એક્ઝિટ થઈ જઈશ. હું પ્રીમિયમના પોઈન્ટ્સ ઉપર એસએલ ને એવું બધું વિચારતો નથી, બરાબર? હું એવું નહીં વિચારું કે પ્રીમિયમ 120માં હતું તો હું 90 સ્ટોપ લોસ રાખી દઉં, હું 150 160 એક્ઝિટ થઈ જઈશ, એવું બધું નહીં ચાલે. બધું થેટા ડીકેમાં આ બધા કેલ્ક્યુલેશન તમારા બગડી જશે. એટલે હું સ્પોટ ઉપર મારા બધા ડિસિઝન લઉં છું. તમને કોન્ફિડન્સ આવતો હોય ને તમારે એન્ટ્રી કરીને એવું કેવું હોય કે સર હું દર વખતે 2:30 વાગે એક્ઝિટ થઈ જઈશ, તો એમ બી કરો. જોયું, આ ઘણી વાર કેવું રિવર્સલ આવે છે. એટલે 2:15 2:30 વાગ્યાનો ટાઈમ રાખવાનો અને તમને એવું લાગે કે માર્કેટમાં આપણને આપણા અકાઉન્ટમાં સારો પ્રોફિટ દેખાઈ ગયો છે તો એક્ઝિટ કરી નાખવાનું. તમારે થોડુંક થોડુંક એવું ડિસિઝન લેવું પડશે. જે તમે લોકો દર વખતે મને એવું પૂછો છો ને ટાર્ગેટ શું હશે, નામ શું હશે, તમે એકચ્યુઅલી ફોર્મ્યુલા માંગો છો અને માર્કેટ ફોર્મ્યુલાથી નથી ચાલતું, માર્કેટ પ્રાઇસ એક્શનથી ચાલે છે, માર્કેટ સેન્ટિમેન્ટથી ચાલે છે. થોડુંક જજમેન્ટ ડેવલપ કરી લેવાનું, બરોબર છે? સેફ વસ્તુ શું છે? 1:1 મળી નીકળી જાઓ, પછી ભલે ને માર્કેટ 5 કરોડ આપવા હોય, આપણા 5,000 આપણા માટે બરોબર છે. થોડોક એક્સપિરિયન્સ આવે તો 2:15 2:30 વાગ્યા સુધી રોકો, બાકી 1:1 જ્યાં મળતું હોય ને ત્યાં નીકળી જાઓ, વાત પૂરી કરો, પૈસા કમાઈને એન્જોય કરો લાઈફને, બરોબર છે? આખું સેટઅપ થઈ ગયું. હવે હું તમને કહેતો હતો એક્સટેન્શન વાળું, જો આ એક્ઝામ્પલ હમણાં જે રિસેન્ટનું એક્ઝામ્પલ આપ્યું છે ને એ કે ઘણી વખત શું કરે કે આ લોકો ફંડ વાળા એન્ટર થાય ને તો તરત એ એક્ઝિટ નથી થતા. જેમ કે આ દિવસે રિકવરી આવી તો આપણને ખબર પડી કે બાયર એક્ટિવ છે, અહીંયા એણે આ સ્ટોપ લોસ નો જોડ્યો, અહીંયા આપણે હાઈમાં એન્ટર થઈ ગયા, બરોબર? હવે બીજા દિવસે મેં તમને કીધું ને કે આટલી મોટી બાઇંગ આવી છે એટલે હું પુટમાં નહીં જાઉં, આ નીચે આવ્યું ને તો નીચે, પછી તમારે એન્ટર થવાનું તો તમે આ હાઈ ઉપર થાવ, અથવા તો તમને થોડુંક જજમેન્ટ ખબર પડે છે કે અહીંથી આ માર્કેટ રિકવર તો થાય છે, આ બે કેન્ડલ હાઈ ઉપર આ મારો સ્ટોપ લોસ રાખીને અહીંયા હું એન્ટર તો થઈ જ શકું, કારણ કે આમ થાય અત્યારે પુટ સાઈડ જવાના ચાન્સીસ ઓછા છે. કેમ? આ ભલે બે કેન્ડલ રેડ આવી પણ એણે અહીંયા હાઈ તોડીને પાછી રિકવર કરવાનો ચાન્સ તો બતાવ્યો, આના જેવું નથી, બરોબર? તો એ જજમેન્ટ આવડતું હોય ને તો તમે ત્રીજા દિવસે, ત્રીજો દિવસ એટલે આ આપણો પહેલો દિવસ ઓબ્ઝર્વેશનનો હતો, આજે એક સરસ મજાનો ટ્રેડ મળી ગયો અને ત્રીજા દિવસે થોડુંક જજમેન્ટ કેળવવું પડશે કે શું આ સેન્ટિમેન્ટ કન્ટિન્યુ થાય છે અને સેન્ટિમેન્ટ કન્ટિન્યુ થવાની નિશાની શું હોય કે સરસ એક કે બે કેન્ડલો હાઈ સરસ તોડીને આ ટકશે, બહુ ફટાફટ નીચે નહીં આવે. એટલે એ ડેવલપમેન્ટ કરવું પડશે, એડવાન્સ લેવલનું છે. ભલે પેલા 6 મહિના યુઝ ન કરો, પેલા 6 મહિના છોટા ભીમમાં તમે આ તમારો જજમેન્ટ દિવસ અને આ તમારો ટ્રેડ દિવસ, બસ આટલું જ લિમિટ રાખો ને તોય તમને બહુ સરસ પૈસા મળી જશે. પછી ધીમે ધીમે તમારે ક્વોન્ટિટી વધારતી જવાની કે ધીમે ધીમે ક્વોન્ટિટી વધારતી જવી. હવે તમારામાંથી ઘણાનો ક્વેશ્ચન હોઈ શકે કે સર અમે આ બેંક nifty માં યુઝ કરી, હું પોતે પર્સનલી બેંક nifty માં સેટઅપ નથી યુઝ કરતો, બહુ રેર કેસમાં યુઝ કરું છું, કારણ કે બેંક nifty છે ને એ સખત વોલેટાઇલ છે અને પ્રાઇમરી બાઇંગ છે ને એ બધું nifty ના સ્પોટમાં આવે, એટલે nifty ના બધા સ્ટોકમાં આવે છે, એટલે શું છે એ સ્ટેબલ છે. પણ હોઈ શકે કે અમુક સ્ટોકમાં તમને ખબર પડી જાય તો રિલાયન્સ જોઈ લ્યો તમે, એક્સિસ જોઈ લ્યો, એચડીએફસી જોઈ લ્યો, ટીસીએસ જોઈ લ્યો, અમુક જે સારા 6-7 સ્ટોક છે ને એમાં આ પેટર્ન સ્ટડી કરી લ્યો. જો એ વ્યવસ્થિત વર્ક કરતી હોય ને અને તમને કોન્ફિડન્સ આવતો હોય ને તો એક પછી તમે ઇન્ડિવિજ્યુઅલી હોઈ શકે કે અમુક અમુક સ્ટોકમાં ટાઈમે ટાઈમે આ બધું આવતું હોય, કારણ કે પૈસા ડમ્પ થતા હોય ને એટલે ડમ્પ થવાની પેટર્ન તો સેમ હોય પછી, એટલે પ્રાઇસ એક્શન એવી રીતના ચાલતું હોય. તો એ રીતે તમે ઇક્વિટીમાં બી તમે જઈને ટ્રેડ કરી અને તમે બહુ સરસ રીતે ઇક્વિટી એટલે ઇક્વિટી intraday કહું છું, તમે જોજો હું ડિલિવરી નથી કહેતો, જે ઇક્વિટી intraday માં આપણને 5x margin મળે ને એની વાત કરું છું, તો એ બી તમે આરામથી ટ્રેડ કરી શકો. એટલે આ છે ને, આ મારો હેતુ શું હોય છે કે મારી અંડર જે ટ્રેડર હોય ને એની પહેલા તો કેપિટલ વાઇપ આઉટ ન થાય છે, બીજું એસએલ બહુ ઓછા હિટ થાય અને એસએલ એવા ફોલો કરો ને કે જે માર્કેટને પોતાને બહુ તકલીફ પડે ત્યાં આવતા માટે, બરોબર? અને ધીરે ધીરે નાનો નાનો પ્રોફિટ આવવાનો શરૂ થાય ને તો તમને કોન્ફિડન્સ આવે. તમારામાંથી મોટા લોકો કરે છે શું કે તમારે એવું હોય આજે હું ટ્રેડ લઈ લઉં 10,000 કમાઈ લઉં, પણ માર્કેટ તમને એ રીતે 10,000 દેવા નથી ઊભું. તમારે સાચી જગ્યાએ એન્ટ્રી કરવાની છે, પેશન્સ રાખવાનું છે. એટલે જ કહું છું, માની લો કે આમાં મહિનાના 2 કે 3 ટ્રેડ મળ્યા, બરોબર, આ તો ઠીક છે, ચલો એક્સટેન્ડેડ ટ્રેડ મળ્યા તો વધારે આવી ગયા, મહિનાના 4-5 ટ્રેડ આવી ગયા તમારામાં. પણ ઘણા લોકોને આ બધું ગમતું નથી. પછી જે લોકોને ગમતું નથી ને એ લોકો લાખો રૂપિયા ખોવે છે, કારણ કે એ લોકોને એવું થાય કે 3,000 કમાવાય ને નાના લાગે અને ફટ દઈને 30,000 કમાઈ લેવા, તો એ બધું તમને ડૂબાડશે, બરોબર છે? હવે આપણી આ સ્ટ્રેટેજી અહીંયા પૂરી થાય છે. મને નથી લાગતું કે આમાં મેં કઈ ક્વેશ્ચન બાકી રાખ્યા હોય. બહુ સરસ રીતે બધું ટ્રેડ સેટઅપ ને બધું મેં તમને સમજાવી દીધું છે. બીજી વસ્તુ, માની લો કે તમે સિરિયસ છો, માની લો કે તમારે સ્ટોક માર્કેટમાંથી ઇન્કમ અથવા તો વેલ્થ બિલ્ડ કરવી છે, પણ તમારામાં થોડીક જીદ હોવી જોઈએ અને સિરિયસનેસ હોવી જોઈએ. તો દર રવિવારે અમદાવાદમાં હું બેસું છું Personal Mentorship આપવા માટે, અને આ મેન્ટરશીપમાં ખાલી 4 કે 5 ટ્રેડરને જ બોલાવું છું, જે મને સિરિયસ લાગતા હોય ને એ. બાકી હું બોલાવતો જ નથી. જે લોકો સિરિયસ નથી ને, તમારે મોંઘા મોંઘા સેમિનારમાં જવું હોય, ફેન્સી હોટલમાં રોકાવું હોય, ટિપ્સના પેકેજો લેવા હોય, અલગો, એ બધું તમે પહેલા કરી લો. મને તમારું માઇન્ડ સારું સાચું નહીં લાગે ને તો હું, તમે ઇન્ક્વાયરી કરશો ને તોય હું ના પાડી દઈશ કે ના, હમણાં નહીં, 2 વર્ષ પછી આવો, અત્યારે હું તમને નહીં લઉં. એટલે આ Personal Mentorship છે, એમાં હું સિરિયસ ટ્રેડરને લઉં છું, 4-5 ટ્રેડરને જ લઉં છું. રવિવારે તમારે એક આખો દિવસ મારી સાથે સ્પેન્ડ કરવાનો, એટલે તમને ખબર પડે કે હું ઓપ્શન બાઇંગ કઈ રીતે કરું છું, હું સેલિંગ કઈ રીતે કરું છું, હું હેજિંગ કઈ રીતે કરું છું, આપણે investment એ કરીએ છીએ ETFમાં કઈ રીતે, એ તમે સમજો કે સાચી વસ્તુ શું છે. એ બધી વસ્તુનું રિવિઝન્સ ને બધું સરસ રીતે આપીશ અને મારી સાથે પછી લોંગ ટર્મ ટચમાં રહેવાનું. દર 2-3 મહિને અમુક અમુક સેશન્સમાં બોલાવીશ જો ટાઈમ હોય તો, ન આવી શકો તો વાયા Telegram ટચમાં રહ્યો, પણ એક આ લોંગ ટર્મ પ્રોસેસ છે. પણ આ મેન્ટરશીપ ચાલુ કરવા માટે એક દિવસ પર્સનલી આવો એ બેસ્ટ રહેશે. મને મળો તો મને ખબર પડે તમે કોણ છો, તમને મારે કયા માર્ગે દોરવા. અને જો તમને એવું થાય કે આ મેન્ટરશીપમાં નથી આવવું, તો તમે છે ને ટિપ્સ Courses. મને ઘણા ટ્રેડર શું કે સ્ટ્રેટેજી આપી દો ને, તમે કોઈ દિવસ આગળ નહીં આવો. તમે પ્રૂવ કરી દીધું. તમારા આખા તમારા માઇન્ડને ડેવલપ કરવું પડે કે સાચો ટ્રેડર હોય કઈ રીતે ટ્રેડ કરતો હોય, કઈ રીતે તમારા માઇન્ડ ડેવલપ કરવું. એટલે તૈયારી કરવી પડે. એમાં તમને આમ એવું લાગી જતું હોય ને તો તમે બધું ટ્રાય કરી લ્યો, પછી તમારી પાસે આવજો, બરાબર? આના વિશે તમારે ઇન્ક્વાયરી કરવી હોય, મારી અંડર લોંગ ટર્મ ટચ મારીને ટ્રેડ તૈયાર થવું હોય જીદ લઈને, તો તમે પૈસા તો બનેગાની સાઈડમાં જશો ને તો કોન્ટેક્ટ અસ બટન આપ્યું છે, ત્યાંથી કોન્ટેક્ટ કરો. કોન્ટેક્ટ કરો ને તો મને તમારું નામ, તમારું સિટી, બરોબર, તમારો trading એક્સપિરિયન્સ, આ બધું કયો તો મને ખબર પડે, બરાબર? પછી આપણે આગળ વધશું. મળતા રહેશું આપણે સારા સારા વિડીયોમાં. આ છોટા ભીમને યુઝ કરજો, ગીવ અપ ન કરતા. એક સ્ટ્રેટેજી બનાવતા બનાવતા પરસેવો આવી જાય. સારી સ્ટ્રેટેજીસ બહુ ઓછી હોય છે. જો કોઈ વેલ્યુ આપતું હોય તો એનો યુઝ કરી લેવાય. વિડીયો અહીંયા એન્ડ કરું છું. I wish you lots of love and happiness.